પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તાલુકા સરકારી પુસ્તકાલય હાલમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા મહેસાણા હાઈવે ઉપર બનાવેલ કોમ્યુનિટી હોલમાં ચાલતું હોય, જિલ્લા સરકારી પુસ્તકાલય કચેરી દ્વારા તારીખ વીસ ઓક્ટોબરે જિલ્લા કલેક્ટરને રાધનપુર તાલુકા સરકારી પુસ્તકાલય માટે જમીન ફાળવી આપવાની માંગ કરતા રાધનપુરના પ્રાંત અધિકારી દ્વારા મહેસાણા હાઈવે ઉપર હાલમાં ચાલી રહેલા તાલુકા સરકારી પુસ્તકાલયની બાજુમાં પચાસ હજાર આઠસો એકત્રીસ ચોરસ મીટર સરકારી પડતર જમીન પડેલી છે. તેમાંથી પાંત્રીસો ચોરસ મીટર જમીન તાલુકા સરકારી પુસ્તકાલય માટે ફાળવી આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા આ જમીન કેટલીક શરતોને આધીન ફાળવી આપવામાં આવી છે, જેમાં ફાળવેલી જમીન શ્રી સરકાર રહેશે. જમીન જે હેતુ માટે આપવામાં આવી છે એ હેતુ માટે જ તેનો ઉપયોગ કરવાનો રહેશે. આ જમીન કોઈપણ પ્રકારે તબદીલ કે હેતુફેર કરી શકાશે નહીં. આ જમીનનો બે વર્ષમાં ઉપયોગ કરવાનો રહેશે અને જમીનની માપણી કરાવીને બાંધકામના નકશા મંજૂર કરાવીને બાંધકામ કરવાનું રહેશે. Bureau report, Anil Ramanuj, Radhanpur.